રાજકોટ ભાજપના ધારાસભ્યે કોંગ્રેસ સુપ્રીમો સોનિયા ગાંધી વિરુદ્ધ કરેલી અભદ્ર ટિપ્પણીથી કોંગ્રેસીઓ લાલધૂમ થયા છે. શહેરના વરાછામાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું.
રાજકોટ ભાજપના ધારાસભ્યે કોંગ્રેસ સુપ્રીમ સોનિયા ગાંધી વિરુદ્ધ કરેલી અભદ્ર ટિપ્પણીથી કોંગ્રેસો લાલધૂમ થયા હતા. શહેરમાં વરાછા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં રાજકોટના ધારાસભ્ય ધનસુખ ભંડારિયાના પુતળાનું દહન કરી ભાજપ હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. કોંગ્રેસના વિરોધ કાર્યક્રમ ઉગ્ર બનતા પોલીસ કોંગ્રેસ નેતાઓની અટકાયત કરી હતી. રાજકોટના જસદણ રોડ રસ્તા ખાતા મુહૂર્ત કાર્યક્રમમાં વક્તવ્ય આપવા ઊભા થયેલા ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના ચેરમેન ભંડેરીએ ભાગોળો વાટ્યો હતો. તેમણે કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરતા કરતા તેમની જીભ લપસી ગઈ હતી. ભંડેરી બોલ્યા હતા કે હવે તો ગાંધી પરિવારમાં દમ જ નથી. સોનિયાના સારા દિવસો સાથે ભાણિયો આવે તો કામ થાય. તે પ્રિયંકાના બદલે સોનિયાનું નામ બોલાઈ જતા ઉપસ્થિત સૌ લોકો ચોંકી ઉઠ્યા હતા. કોંગ્રેસે ગણાવેલી આ અભદ્ર ટિપ્પણી વિરુદ્ધ રિપીટ કોંગ્રેસે ગણાવેલી આ અભદ્ર ટિપ્પણીના વિરોધમાં સુરત પાલિકામાં વિરોધ પક્ષના નેતા પવન તોગડિયા સહિત કોંગ્રેસ કોર્પોરેટર સહિત કાર્યકરો હીરાબાગ અને કાપોદ્રા ખાતે વિરોધ પ્રદર્શનની અટકાયત વહોરી હતી. દિવ્યેશ પરમાર સાથે પરવીન પઠાણ, News4india, Surat.